નમસ્તે, હું આદિત્ય ફરીથી પાછો આવ્યો છું. હું અહીંયા તમને હજુ વધારે કલ્પનાઓ ઉકેલવા જઈ રહ્યો છું, જેથી તમારા કપાસને કસ્તુરી કોટન ભારતના મળી શકે અને તમને તમારા કપાસ માટે શ્રેષ્ઠ કિંમત મળી શકે. લાંબા રેસાવાળા કપાસના રોપણના સિવાય તમારે એ ખાતરી કરવી પડશે કે તમને સૂકા પાંદડા અને કઠોળ જેવી અશુદ્ધિઓને દૂર કરવાનું છે. આવું કરવાની સૌથી સારી પદ્ધતિ એ છે કે પહેલાં નીચેથી બોલને તોડો અને પછી ઉપરની તરફ વધો. આ સરળ પદ્ધતિ અશુદ્ધિઓને ઘણી હદ તક ઓછી કરી દે છે. એના પછી તમને પોતાના કપાસમાં મેળવેલું સિન્થેટિક ફાઇબર જેવી અશુદ્ધિઓથી બચવા માટે ધ્યાન આપવું જોઈએ, કારણ કે આનાથી તમને મળવાવાળી કિંમત તરત ઓછી થઈ જાય છે. આ ઉપયોગ થવાવાળા થેલાઓમાં ઉપલબ્ધ રેસા અને કપાસ તોડતા સમયે પહેરવામાં આવતા કપડાથી આવે છે. આ એ સ્થાનથી પણ આવી શકે છે જ્યાં તમે તમારા કપાસનો ભંડાર રાખો છો. જો તમે આનું ધ્યાન રાખો તો તમારું કપાસ શ્રેષ્ઠ થશે અને તમને કપાસના ઉત્પાદનના માટે કરવામાં આવેલી સખત મહેનતના અનુસાર શ્રેષ્ઠ કિંમત મળી શકે છે. વધારે મદદ માટે તમારી નજીકના એફપીઓથી મદદ લો અથવા W W W dot Kasturi cotton dot com પર વિઝિટ કરો અને વધારે મદદ માટે ટ્રેનિંગ વિડીયો જુઓ. આવો હવે આપણે બધા મળીને કસ્તુરી કોટન ભારતને દુનિયામાં પ્રસિદ્ધ કરીએ.